વલસાડ નાની સરોણ ગામમાં હિંસક દીપડાનો આતંક,કોઢારમાં પ્રવેશી દીપડાએ વાછરડીનું કર્યું મારણ. વન વિભાગે દીપડો આવ્યો હોવાની પુષ્ટિ કરી પાંજરું ગોઠવ્યું. વલસાડ તાલુકાના નાની સરોણ ગામમાં હિંસક દીપડાના ત્રાસને કારણે રહીશોમાં ભયનો માહોલ છવાયો છે. વહેલી સવારે તાઈ ફળિયામાં ત્રાટકેલા દીપડાએ નિલેશભાઈ મોહનભાઈ પટેલ નામના પશુપાલકના કોઢારમાં પ્રવેશ કરી બાંધેલી વાછરડીને શિકાર બનાવી હતી. વાછરડીના મોત પછી આ ઘટના અંગે વલસાડ વન વિભાગને કરાઈ હતી જાણ. વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી વાછરડીનું પોસ્ટમોર્ટમ પશુ ચિકિત્સક ડોક્ટર દિવ્યાબેન પટેલની મદદથી પૂર્ણ કર્યું હતું અને તપાસ દરમિયાન દીપડાની હાજરીના પુરાવા મળી આવતા દીપડાને ઝબ્બે કરવા પાંજરું ગોઠવવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. ગામમાં દીપડાની હાજરીને પગલે લોકોમાં ફફડાટ ફેલાયો છે. ખાસ કરીને બે દિવસ અગાઉ થયેલા વધુ એક હુમલાથી ગામ લોકો ગભરાયા છે. દીપડાએ સાયકલ પર જઈ રહેલા વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો. જો કે બાઇક ચાલકે સાયકલ ચાલકને બચાવી લીધો હતો. હાલ વલસાડ પંથકના અન્ય ગામોમાં પણ હિંસક દીપડાના ત્રાસની ઘટનાઓ બહાર આવી રહી છે. વન વિભાગે પાંજરું ગોઠવી દીપડો પાંજરે પૂરવાની કામગીરી હાથ ધરી છે.